નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. વિધાનસભામાં ગુજરાત નશાબંધી સુધારા વિધેયક તથા પાણી પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ સુધારા અધિનિયમ સર્વાનુમતે પસાર. એપ્રિલથી જુલાઈ દરમિયાન રાજ્યમાં જીએસટી દ્વારા રૂપિયા ત્રેવીસ હજાર સાતસો સાત કરોડની વસૂલાત. ઉપરાષ્ટ્રપતિ jagdeepdhankar આજે અમદાવાદ અને ગાંધીનગરની મુલાકાતે. આજે દેશભરમાં પ્રથમ રાષ્ટ્રીય અવકાશ દિવસ મનાવવામાં આવશે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એકસો એકસઠમું અંગદાન થયું અને આગામી ચાર દિવસ રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. વિધાનસભામાં ગઈકાલે ગુજરાત નશાબંધી સુધારા વિધેયક અને પાણી પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ સુધારા અધિનિયમ બે હજાર ચોવીસને સર્વાનુમતે પસાર કરવામાં આવ્યું. નશાબંધી સુધારા વિધેયક રજૂ કરતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે દારૂબંધીના કાયદામાં પોલીસ પ્રક્રિયા સરળ કરવા, ગુનેગારોને અંકુશમાં રાખવા ઉપરાંત દારૂની હેરફેર કરતા વાહનો બીજીવાર ઉપયોગમાં ન લેવાય તે હેતુથી નશાબંધી અધિનિયમમાં સુધારો કરવામાં આવ્યો છે. શ્રી સંઘવીએ કહ્યું કે આ પ્રકારના ગુનાઓમાં ઉપયોગમાં લેવાતા વાહનોની હરાજી કરીને તે નાણાંનો સરકારી યોજનાઓ માટે ઉપયોગ કરનારું ગુજરાત સમગ્ર દેશનું પ્રથમ રાજ્ય બનશે. આ દરમિયાન વિધાનસભા ગૃહમાં ગઈકાલે પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ સુધારા અધિનિયમ બે હજાર ચોવીસને સર્વાનુમતે પસાર કરવામાં આવ્યો. આ સુધારા અધિનિયમનો મુખ્ય ઉદ્દેશ્ય પાણી પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ ઓગણીસો ચુમ્મોતેરની જોગવાઈઓને બિનગુનાહિત કરવાનો છે. આ ઉપરાંત વિધાનસભામાં ગુજરાત જીએસટી સુધારા વિધેયક બે હજાર ચાર પસાર થયું. નાણામંત્રી કનુ દેસાઈએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે જીએસટીની વસૂલાત માટે કુલ રૂપિયા બોતેર હજાર પાંચસો છ કરોડનો લક્ષ્યાંક રાખ્યો છે, જેની સામે એપ્રિલથી જુલાઈ સુધીના ચાર મહિનામાં રૂપિયા ત્રેવીસ હજાર સાતસો સાત કરોડની આવક થઈ છે, જે લક્ષ્યાંકની સામે તેત્રીસ ટકા વધુ છે. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં છપ્પન હજાર બસો છત્રીસ કરોડની જીએસટી આવક સામે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ચૌદ ટકા વધુ એટલે કે ચોસઠ હજાર એકસો બત્રીસ કરોડ રૂપિયાની આવક થઈ. શ્રી દેસાઈએ જણાવ્યું કે બે હજાર સત્તરમાં જીએસટીનો અમલ શરૂ થયો ત્યારે રાજ્યમાં કુલ પાંચ લાખ આઠ હજાર કરદાતાઓ હતા, જે એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ એકસો પાંત્રીસ ટકા વધીને બાર લાખથી વધુ થયા. ઉપરાષ્ટ્રપતિ jagdeepdhankar આજે અમદાવાદ અને ગાંધીનગરની મુલાકાતે છે. તેઓ National Forensic Science University Gandhinagar ખાતે વિદ્યાર્થીઓ અને શિક્ષકોને સંબોધશે. આ ઉપરાંત ગુજરાત યુનિવર્સિટી ખાતે ધર્મધમ આંતરરાષ્ટ્રીય સંમેલનમાં પણ હાજરી આપશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી Bhupendrapatel પણ આ સંમેલનમાં ઉપસ્થિત રહેશે.
દેશભરમાં આજે પ્રથમ રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે મુખ્ય સમારોહનું ઉદઘાટન કરશે. આ પ્રસંગે રાષ્ટ્રપતિ રોબોટિક્સ ચેલેન્જ અને ભારતીય અંતરિક્ષ હેકેથોનના વિજેતાઓનું સન્માન કરશે. રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસની આ વર્ષની થીમ છે ચંદ્રમાને સ્પર્શ કરતા જીવનને સ્પર્શ કરવો, ભારતની અવકાશ ગાથા. રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં આવતીકાલથી અઠ્યાવીસમી ઓગસ્ટ સુધી ચાલનાર લોકમેળા માટે વિવિધ માર્ગદર્શિકા જાહેર કરાઈ છે. લોકમેળામાં મોટી સંખ્યામાં લોકો ઉમટતા હોય છે, જેને લઈ લોકો સરળતાથી હરીફરી શકે તથા ટ્રાફિકનું સુચારુ સંચાલન થઈ શકે તે માટે શહેર પોલીસ કમિશનર બ્રજેશકુમાર ઝા દ્વારા ટ્રાફિક વ્યવસ્થાપન અંગે આદેશો જાહેર કરાયા. અમારા રાજકોટના પ્રતિનિધિ જણાવે છે કે ટ્રાફિક વ્યવસ્થાપન માટે વિવિધ પ્રકારના વાહનો માટે પ્રવેશબંધી, નો પાર્કિંગ, ફ્રી પાર્કિંગ માટેના આદેશો પણ જારી કરાયા, જેમાં આઠ સ્થળ પર પ્રવેશબંધી કરવામાં આવી અને મેળા દરમિયાન ભારે વાહનોને રેસકોર્સ રિંગ રોડ પર પ્રવેશબંધી રહેશે. ફ્રી ફ્રી વાહન પાર્કિંગ માટે સત્તરથી વધુ સ્થળ જાહેર કરાયા. ફક્ત પ્રાઇવેટ વાહનો માટે અઠ્યાવીસ ઓગસ્ટના રોજ લોકમેળો પૂર્ણ થાય ત્યાં સુધી આ જાહેરનામું અમલી રહેશે. સરકારી ફરજ પરના વાહનોને આ જાહેરનામું લાગુ નહીં પડે. વધુમાં કમિશનરે જણાવ્યું કે આ હુકમનો ભંગ કરનાર સામે શિક્ષાત્મક પગલાં પણ લેવાશે. રાજકોટના જસદણમાં ગઈકાલે દિવ્યાંગ સાધન સહાય આકારણી કેમ્પ યોજાયો. જિલ્લા સમાજ સુરક્ષા કચેરી દ્વારા આયોજિત આ કેમ્પમાં તમામ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા લાભાર્થીઓની વિનામૂલ્યે તપાસ કરી સાધન સહાય માટે પસંદગી કરાઈ હતી. કેમ્પમાં જસદણ સહિત આજુબાજુના ત્રીસ ગામોના અંદાજે છસો જેટલા લાભાર્થીઓએ લાભ પણ લીધો. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. ગઈકાલે ગીર સોમનાથના કોડીનાર તાલુકાના દેવડી ગામે ગૌચરની જમીન ઉપર ગ્રામ પંચાયતે કરેલા દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી. દસ દબાણકર્તાઓ દ્વારા દબાણ કરવામાં આવેલી આશરે એક કરોડ ચાલીસ લાખના મૂલ્યની કુલ પંચાવન હજાર સાતસો ઇઠ્યોતેર ચોરસ મીટર જમીન ખુલ્લી કરવામાં આવી. ત્રણ દિવસમાં આશરે અઠ્યાવીસ કરોડથી વધુની રકમની ગોચર જમીન પરના દબાણ દૂર કરવામાં આવ્યા. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં તાજેતરમાં એકસો એકસઠમું અંગદાન થયું. કચ્છ જિલ્લાના અંજાર તાલુકાની ચોવીસ વર્ષીય જીનલ બ્રેન ડેડ જાહેર થતા પરિવારજનોએ અંગદાન કરવાનો નિર્ણય કર્યો. અમદાવાદ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશી જણાવે છે કે જીનલના અંગદાનથી મળેલી બે કિડની, એક લીવર, આંખો અને ચામડીનું જરૂરિયાતમંદ દર્દીમાં પ્રત્યારોપણ કરવામાં આવશે, જેનાથી ત્રણથી ચાર લોકોની જિંદગી બચાવી શકાશે. સિવિલ હોસ્પિટલ દ્વારા અત્યાર સુધીમાં કુલ એકસો એકસઠ અંગદાતાઓ થકી કુલ પાંચસો વીસ અંગો તેમજ પાંચ ચામડીનું દાન મળેલ છે. આ રીતે કુલ પાંચસો ચાર વ્યક્તિઓને જીવનદાન મળ્યું છે.
ગઈકાલે રાજ્યના પચાસ તાલુકામાં હળવોથી મધ્યમ વરસાદ પડ્યો. સૌથી વધુ ત્રણ ઇંચ વરસાદ મોડાસામાં, જ્યારે છોટાઉદેપુરના સંખેડા તાલુકા, પાટણ જિલ્લાના સરસ્વતી અને પાટણ, ભાવનગર જિલ્લાના મહુવા અને ગાંધીનગરના માણસા તાલુકામાં દોઢ દોઢ ઇંચ વરસાદ પડ્યો. અમારા પાટણના પ્રતિનિધિ જણાવે છે કે ગઈકાલે બપોરે પાટણમાં એક કલાકમાં દોઢ ઇંચ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી હતી. એકધારા વરસાદને પગલે જનજીવન પણ અસર પડી. અમારા ભાવનગરના પ્રતિનિધિ જણાવે છે કે ગોહિલવાડ પંથકમાં આ વર્ષે મહુવામાં જ સારો વરસાદ પડ્યો. ભાવનગર શહેર કે જિલ્લાના અન્ય તાલુકા કરતા મહુવામાં વાવણી લાયક વરસાદ વરસ્યો. આ સાથે મહુવામાં સિઝનનો કુલ વરસાદ છવ્વીસ ઇંચ થયો છે. હવામાન વિભાગે આગામી ચાર દિવસ રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, મહીસાગર, દાહોદ અને વડોદરામાં વરસાદ પડવાની સંભાવના છે. એક અગત્યની જાહેરાત. આકાશવાણી અમદાવાદ પ્રાદેશિક સમાચાર વિભાગ આજે રાષ્ટ્રીય અવકાશ દિવસ નિમિત્તે માનવ કલ્યાણ માટે અવકાશ આ વિષય ઉપર આકાશવાણી અમદાવાદ વડોદરા પરથી ખાસ ચર્ચા પ્રસારિત કરશે. આ ચર્ચામાં ઇસરોના નિવૃત્ત વૈજ્ઞાનિક સી એમ નાગરાણી અને આકાશવાણી અમદાવાદના સંવાદદાતા અપર્ણા ખૂંટ ભાગ લેશે. આ કાર્યક્રમ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી આજે રાત્રે સાડા આઠ વાગ્યાથી પ્રસારિત થશે. અગત્યની જાહેરાત પૂરી થઈ. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે જિલ્લા કક્ષાની હેન્ડબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. કે એન શાહ હાઈસ્કૂલના મેદાનમાં આયોજિત આ ટુર્નામેન્ટમાં અંદાજે વીસથી વધારે ટીમ જોડાઈ, જેમાં વિજેતા થયેલ ખેલાડીઓની રાજ્યકક્ષાએ પસંદગી કરાશે. પશ્ચિમ રેલવેના રાજકોટ ડિવિઝને મુસાફરોની સલામતીને ધ્યાને લઈ વધુ એક સુવિધા પ્રદાન કરી છે. રાજકોટ ડિવિઝને પચાસ સ્ટેશન પર ઇલેક્ટ્રોનિક ઇન્ટરલોકિંગ સિસ્ટમ શરૂ કરી છે, જે ટ્રેનની અવરજવર પર ચોક્કસ નિયંત્રણ સુનિશ્ચિત કરશે. અમારા રાજકોટના પ્રતિનિધિ જણાવે છે કે રાજકોટ ડિવિઝન તબક્કાવાર રીતે આ કામ કરી રહ્યું છે. અત્યાર સુધીમાં છપ્પન ઇન્ટરલોક સ્ટેશનમાંથી પચાસ સ્ટેશન પર universal fail safe block instrument સાથે કમ્પ્યુટર આધારિત ઇલેક્ટ્રોનિક ઇન્ટરલોકિંગ સિસ્ટમ મૂકવામાં આવી છે. પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા યાત્રાધામ બહુચરાજીમાં અંદાજે એંસી કરોડ રૂપિયાના ખર્ચે છ્યાસી ફૂટ ઊંચા મુખ્ય શિખર સાથે હાલના મંદિરની જગ્યાએ બંને બાજુ પહોળું અને ઊંચું ભવ્ય મંદિર નિર્માણ થઈ રહ્યું છે. શ્રી બહુચરાજી માતાજી મંદિર ટ્રસ્ટ સંચાલિત નવીન મંદિરનું ખાતમુહૂર્ત આજે બપોરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવશે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જીપીસીબીએ અંબાજી, સોમનાથ, દ્વારકા, શામળાજી, સાળંગપુર અને ઇસ્કોન મંદિર પરિસરમાં કપડાની થેલી માટેના ચૌદ વિશેષ એટીએમ મશીન લગાવ્યા છે.
અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. વિધાનસભામાં ગુજરાત નશાબંધી સુધારા વિધેયક તથા પાણી પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ સુધારા અધિનિયમ સર્વાનુમતે પસાર. એપ્રિલથી જુલાઈ દરમિયાન રાજ્યમાં જીએસટી દ્વારા રૂપિયા ત્રેવીસ હજાર સાતસો સાત કરોડની વસૂલાત. ઉપરાષ્ટ્રપતિ jagdeepdhankar આજે અમદાવાદ અને ગાંધીનગરની મુલાકાતે. આજે દેશભરમાં પ્રથમ રાષ્ટ્રીય અવકાશ દિવસ મનાવવામાં આવશે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એકસો એકસઠમું અંગદાન થયું અને આગામી ચાર દિવસ રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.